ભરૂચ જિલ્લામાં શરૂ થયેલ બોર્ડની પરીક્ષાને લઈને એક ભરૂચ નગરપાલિકાનો સરાહનીય પ્રયાસ સામે આવ્યો છે, જેમાં ખાસ કરીને બોર્ડની પરીક્ષા આપનારા તમામ વિદ્યાર્થીઓ માટે નગરપાલિકા દ્વારા ચાલતી સિટી બસની સુવિધા નિઃશુલ્ક કરવામાં આવી છે. પરીક્ષા આપતા વિદ્યાર્થીઓએ બસમાં મુસાફરી માટે ફક્ત એમને પોતાની હોલ ટિકિટ જ બતાવવાની રહેશે. આમ ભરૂચ નગરપાલિકા દ્વારા વિદ્યાર્થીઓને પરીક્ષા આપવામાં તકલીફ ન પડે તે માટે એક સુંદર પ્રયાસ કરવામાં આવ્યો છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, ભરૂચ.
નમસ્કાર. આજથી શરૂ થતી બોર્ડની એક્ઝામ 12 અને 10ની તમામ વિદ્યાર્થીઓને નગરપાલિકા સંચાલિત સિટી બસની મુસાફરી ફ્રીમાં આપવામાં આવશે. સ્ટુડન્ટને માત્ર એમની હોલ ટિકિટ બતાવવાની રહેશે. એમને જે પણ જગ્યાએ જવું હશે ત્યાં તદ્દન ફ્રીમાં મુસાફરી આપશે. અને આજથી થતી બોર્ડની એક્ઝામ માટે તમામે તમામ સ્ટુડન્ટને હું શુભેચ્છા પાઠવું છું અને આવનારું જીવન એમનું ઉજ્જવળ બને એ માટે શુભકામના પાઠવું છું.